રથયાત્રામાં કોમી એકતાનો માહોલ પણ જોવા મળતો હોય છે. જે મુસ્લિમ ભાઈઓ છે તે મુસ્લિમ ભાઈઓ દ્વારા પણ છે તે રથયાત્રાનું સ્વાગત કરવામાં આવતું હોય છે. કોર્પોરેશન ખાતે રથયાત્રામાં જે ઈદે મિલાદુન કમિટી છે તે કમિટીના સભ્યો દ્વારા છે તે જે મહંતને છે તે ખાસ આ સીદી સૈયદની જારી છે તેની જે મોમેન્ટો જે તૈયાર કરવામાં આપ્યો છે તે આપવામાં આવશે. વાત કરીશું કમિટીના સભ્યો સાથે. શું કહેશો સર, ખાસ કરીને કોમી એકતા જોવા મળી રહી છે, મુસ્લિમ ભાઈઓ દ્વારા પણ સ્વાગત?
ઈદે મિલાદુન નબી કમિટી દ્વારા રથયાત્રા નિમિત્તે 10 વર્ષથી, છેલ્લા વર્ષોથી મંદિરના પટાંગણમાં પણ જઈને મહારાજનું આખી કમિટીના સભ્યો મોમેન્ટો આપીને સ્વાગત કરે છે. એકતાની ભાવના પેદા થાય એના માટેના પ્રયત્નો હોય છે. અને કોર્પોરેશનના પટાંગણમાં જ્યારે મહારાજ આવે, ટ્રસ્ટીઓ આવે, રથો આવે, ત્યારે ચેરમેનશ્રી અને બધા જ સભ્યો સાથે અલગ અલગ જાતની મોમેન્ટો, જેવી રીતે કે આ વખતે સીદી સૈયદની જાળી મંડાવેલી ગોલ્ડનના પ્લેટમાં એ આપવાના છે અને મહારાજને આશીર્વાદ એમનો લેવાનો છે અને પ્રાર્થના કરશે કે કોમી એકતાનો માહોલ વર્ષોની જેમ જળવાઈ રહે અને નગર ચર્ચાએ જ્યારે રથો નીકળતા હોય, ભગવાન નીકળતા હોય, તો અમદાવાદ શહેર ઉપર વર્ષો જૂની જે કોમી એકતા ભાવનાની જે સદીઓથી ચલી આવી રહી છે પરંપરા એ જાળવી રહે.
સર, ખાસ તમે આજે સીદી સૈયદની જાળી બનાવી છે, ક્યાં માટે સીદી સૈયદની જાળી બનાવી?
હું ઈદે મિલાદ ચેરમેન, સેન્ટ્રલ કમિટીના ચેરમેન તસ્નીમ આલમ બાબા સાહેબ તિરમીજી. દર વર્ષ, હર વર્ષે અમે અહીંયા મહારાજ પાસે આવીએ છીએ ઓર એમના ત્યાં મંદિરમાં બી અમે જઈએ છીએ. ભાઈ ભાઈ બહેનોની એકતા, મુસ્લિમ એકતા, અમે બધા મળીને અમારા ત્યાં ઈદે મિલાદ પ્રોગ્રામ હોય તો એ બી મહારાજ બી અમારે ત્યાં આવે છે, અમે બી એમને ત્યાં જઈએ અને એમના આશીર્વાદ લઈએ છીએ ને ભાઈચારાના એકતા રહે બસ કોમી.
સીદી સૈયદની જાળી જ કેમ પસંદ કરી?
હા, સીદી સૈયદની જાળી અમે મહારાજને ભેટ આપવાના છે.
સીદી સૈયદની જાળી કેમ પસંદ કરી?
સીદી સૈયદની જાળી જે આપણે અમદાવાદ શહેરને વર્લ્ડ હેરિટેજ સિટીમાં સામેલ કરવામાં આવી છે, તો એનું જે પ્રતીક છે એ સીદી સૈયદની જાળી છે અને એને માટે અમે દર વર્ષે મહારાજને આ ભેટ આપીએ છીએ.
તો તમે જોયું તે રીતે કે જે ઈદ મિલાદીન કમિટી છે તે કમિટી દ્વારા છે તે ખાસ જે સીદી સૈયદની જાળી કે જે અમદાવાદની એક આગવી ઓળખ છે.
Okay, thank.